આદિવાસી યુવા સમિતિના હોદ્દેદારો તેમજ દરેક ગામના જે પ્રમુખો બન્યા છે આદિવાસી યુવા સમિતિના તે, અને ગ્રામ્ય સમિતિની અંદર જે બી યુવાનો એક્ટિવ થઈ છે, એક્ટિવ થઈને કામ કરે છે, એ સૌને મારા સેવા જોહાર. તેમજ આજે આપણે એક મતલબ મિટિંગનું જે આયોજન કર્યું છે એ નવ ઓગસ્ટ આપણે કેવી રીતના કરવી છે એ બાબતે કરેલું છે. હવે આપણે આથી ચાર પાંચ વર્ષ પહેલા પાછળ જઈએ અને તે સમયનો આપણો મતલબ આદિવાસી વિસ્તાર આજે છે ઘોઘંબા તાલુકો, એનો ઇતિહાસ જોવા જઈએ ત્યારે આપણે મતલબ આપણા સમાજમાં એક નિરાશા હતી કે હવે આપણું બધું પૂરું અહીંયા એમ, અહીંયાથી હવે આપણા સમાજને આગળ લઈ જવા માટેનું કોઈ માધ્યમ નથી. કેમ કે જે બી લોકો સમાજનું કામ કરવા જતા હતા એમને હર હંમેશા માટે નિરાશા મળતી હતી, ક્યાંક ને ક્યાંક જગ્યા પર તકલીફો પડી રહી હતી. એના મતલબ જે સોલ્યુશન જે આપણને ખરેખર સત્યના રાહનો જે જવાબ જોઈએ મળતો નતો પ્રોપર, એની પહેલ ઉપાડવા માટે આદિવાસી યુવા સમિતિએ ચાર પાંચ વર્ષ પછી એ એક સંગઠન ઊભું કર્યું. એ ગામે ગામે કામ કરતું ગયું, યુવાનોનો અવાજ ઉઠાવતું ગયું. જ્યાં આપણા બેનનું શોષણ થાય ત્યાં પણ અવાજ ઉઠાયો છે, જ્યાં આપણા આપણા દીકરાઓ સાથે મતલબ મારામારીની કોઈ ઘટના હોય ત્યાં પણ અન્યાય સામે લડવાનું પગલું ભર્યું છે. એવી રીતના એક ગઠન બનતું ગયું દિવસે દિવસે, અને આની અંદર હજારો લોકોની હજારો સંખ્યાની અંદર આપણા બધા યુવાનો જોડાયા છે. અત્યારે આપણે જોવા જઈએ, ગુલસિંહ કાકાએ વાત કરી એમ કે આપણા આદિવાસી બિરસા મુંડા એનાથી ગાંધીજી પ્રેરિત થયા હોય અને ડોક્ટર આંબેડકર સાહેબ બી પ્રેરિત થયા હોય, તો પછી આપણે તો એક કુળમાંથી આવીએ છીએ, તો એમાંથી તો આપણે પ્રેરણા શું, આપણે તો આની પહેલ જ લેવી, મતલબ આપણે તો લડવું જ જોઈએ. આપણે એની વિચારધારા સંકળાવવાની જરૂર, આપણામાં તો ખૂનમાંથી જ આવી છે. એટલે મિત્રો કે આવનાર જે નવ ઓગસ્ટ આવી રહી છે એમાં આપણે ભાઈ ભાઈના ઝઘડા, ગામ ગામના ઝઘડા, આજુબાજુ ફળિયા ફળિયાના ઝઘડા ભૂલીને નવ ઓગસ્ટ માટે એક થઈએ અને ત્યાં આગળ ખાલી આપણે નાચ ગાન માટે ભેગા નથી થવાના. જે આપણે આપણા સમાજના મુદ્દાઓ છે, આપણા સમાજની જે વિચારધારાઓ છે, આજે ઘણી બધી બાબતે જોવા જઈએ તો શિક્ષણ તરફ બી તકલીફ પડી રહી છે સમાજને, આરોગ્ય લક્ષી બી ઘરે ઘરે સિકલ સેલના દર્દીઓ છે, ટીબીના દર્દીઓ છે, ત્યાં આરોગ્ય આરોગ્ય ખાતા બી આપણા પાસે ધ્યાન નથી આપી રહ્યું. આજે સિકલ સેલના વર્ષોથી આટલા બધા રોગો છે, ત્યાં છતાં બી એવું નહીં પણ આરોગ્ય ખાતાને એટલી બી ભાન નથી પડી રહી કે સિકલ સેલ ઘરે ઘરે છે તો આ લોકો આર્થિક રીતે ઓલરેડી પછાત છે, તો ગવર્મેન્ટ તો કશું આપણને મતલબ આપી જ નથી રહી એ જગ્યા પર કે આરોગ્ય ખાતા નથી આપી રહ્યું. એની પર આવનાર દિવસની અંદર આપણા ઘરની અંદર જે જે રોગો પસરી છે એને અટકાવવાનું બી કામ કરવું પડશે. આપણા યુવાનો શિક્ષણ તરફ આગળ વધે એ બી આજે આટલા બધા વર્ષો થઈ ગયા છે, એક બી કોલેજ નથી આપણા વિસ્તારમાં. એ તો એક શરમની વાત છે ને આપણા બધા માટે. ઘણા બધા ભણેલા યુવાનો છે આપણી સાથે તો અહીંયા આગળ કેમ નથી આવે છે તો ક્યાં છે, નથી આવતી તો કેમ નથી આવતી, એનું બધું તમારે ને મારે હળી મળીને એનું મંથન તો કરવું પડશે. બાકી આમને આમ ચાલ્યા કરશે તો આપણે પછી આ રીતના ચાલ્યા કરીશું. ખાલી આપણે નવ ઓગસ્ટ જે કરવા છે કૂદવા નાચવા માટે નથી કરવાની. કહેવાનો મતલબ એવો છે કે જેટલા બી ગામડાના વિસ્તારની અંદર જે આપણા ખાસ કરીને વડીલો છે, યુવાનો તો બધા આદિવાસી યુવા સમિતિને મંચ આપી દે. આદિવાસી યુવા સમિતિ એટલે એક સમાજનું મંચ છે.
મારું કે પછી વિજયભાઈનું કે મહેન્દ્રભાઈનું કે ગુલસિંહ કાકાનું કોઈ એ નથી, એ લોકો બધા વિચારો રજૂ કરે છે તમારી આગળ અને એની પર આપણે કામ કરી રહ્યા છે. એટલે અહીંયા આગળ કોઈ ધર્મ સંપ્રદાય કે પછી પક્ષ પાર્ટી એને કોઈ આપણે નકારવા માટે એ નથી આયા, એ એમની એમની જગ્યા પર છે. પણ સમાજ માટે તો આપણે એક દિશા હોવી જોઈએ જરૂરી છે. બધાની આપણી બધાની વિચારધારા એક હોવી જરૂરી છે. આદિવાસી યુવા સમિતિ એ સમાજને સાચી દિશા તરફ લઈ જવાનું કામ કરી રહ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક અમે બી એવું સાંભળતા હોઈએ છીએ કે એ લોકોને ગુમરાહ કરે છે, આ છે તે છે. આજે સમાજ બેઠો છે, સમાજની સાથે અમે ખુલાસા કરીશું, બીજું તો કોઈને કહેવા જવાના નથી પાટલા બારને. તમને કયો એવો મુદ્દો લાગે છે કે આદિવાસી યુવા સમિતિ યુવાનોને ગેરમાર્ગે દોર્યા કે ધર્મ સંપ્રદાયનો વિરોધ કર્યો? કોઈકને એવું લાગે છે ખરું કે જગ્યા પર? આજે તમે એક મુદ્દો એવો લઈ લો, કોઈ રાજકારણની પાર્ટી મોટી કે સમાજ મોટો? સમાજ મોટો. નેતા મોટો કે સમાજ મોટો? તો દરેક જગ્યા પર સમાજ જ આવે છે. પણ આજે આપણા ભાઈઓ અને આપણા યુવાનો ક્યાંક ને ક્યાંક રાજકારણીઓ પાર્ટીઓમાં જાણે મતલબ આપણને ભારત રત્ન આપી દેવાનો એમ રાત દિવસ પાર્ટીઓ માટે દોડે છે, પણ સમાજ માટે દોડવા માટે કેટલા ઉભા છે? એ આપણા માટે બી એક શરમની વાત છે. આપણી એ એ આપણા ખૂનમાં નથી. પક્ષ પાર્ટીઓની ગુલામી કરવી કે કોઈ લોકોની ગુલામી કરવી એ આપણા લોહીમાં નથી આવેલું. આપણે ખરેખર શરમની બાબત છે કે ગાંધીજીએ જે રાષ્ટ્રપિતા કહેવાય છે, જ્યારે આપણા બિરસા મુંડાને બી કોઈ બિરદું નથી મળ્યું આજ સુધી, લોકો લડી રહ્યા છે એના માટે. એક વસ્તુ યાદ રાખજો, પાર્ટીનો કાર્યકર્તા બનાવશો ને કોઈ બી બનશે તો પાંચ વર્ષ પાર્ટીમાં કામ કરશે, પણ સમાજનો કાર્યકર્તા બનાવશો ને તો તમે જીવશો ત્યાં સુધી કામ કરશે. એટલે આપણે સમાજના કાર્યકર્તા બનવાનું છે, નહીં કોઈ પક્ષ પાર્ટીઓના. આપણે જે દાડ જે ચૂંટણી આવે, જે દાડ જે થયું એ તમે તમારી જગ્યા પર કરો, અમે ક્યાં કહી રહ્યા છે તમને. પણ સમાજ માટે બધા એક થઈને આ આ લાઈન પર ચાલવાની જરૂર છે. આવનાર દિવસોની અંદર આપણે ઘણી બધી જોનભાઈ મહેન્દ્રભાઈ તમને કહેશે, મિટિંગો બી કરીશું, આપણા યુવાનોને આગળ કરવાનું મતલબ જે સમાજના મુદ્દા છે એની પર ચર્ચા બી કરીશું. અને બીજી વસ્તુ એવી છે કે તમે લોકો જ્યારે આવી રહ્યા છો તો તમારો છોકરો આવતો હોય તો એના પિતાએ પણ એની સાથે આવવાની જરૂર છે કે મારું બાળક આદિવાસી યુવા સમિતિમાં જાય છે તો ત્યાં શું વિચારો થાય છે, તો તમે બીજા કોઈને કહી શકશો. અહીંયા તો તું એકલો આપણા સમાજમાં એક થઈ ગયું છે, ઘરમાંથી એક જ માણસ જાય તો ચાલે, પણ સમાજનું કામ છે ત્યારે તો નીકળો તમે. આમ તો મતલબ ખોટા ખોટા આપણે પેટ્રોલ નાખીને ફરતા હોઈએ છીએ બધી જગ્યા પર વગર કામના. તો આજે સમાજની મિટિંગ છે, આદિવાસી યુવા સમિતિ એનું ખાલી મંચ આપી રહ્યું છે. સમાજના નાતે બધા એક થવાનું જરૂર છે અને તમારે ગામડે ગામડે, તમારા ઘરે ઘરે, તમારા ફળીએ ફળિયા વિચાર મૂકવાનો છે.
કે નવ ઓગસ્ટે એ આપણા સંઘર્ષોને યાદ કરવાના છે, આપણી સમાજની જે તકલીફો છે એને યાદ કરવાની છે, એનું નિરાકરણ કરવા માટે આપણે આવનાર દિવસોમાં શું કરવું પડશે એના માટે બી આપણે એનું પહેલ ઉપાડવાની છે. બીજી વસ્તુ કે જ્યારે બી કોઈ ઘટનાઓ બની છે આદિવાસી યુવા સમિતિ સાથે, ત્યારે આદિવાસી સ્પેશિયલ કમિટી, કોર કમિટી તો લડી રહી છે, સાથે સાથે વડીલોને બી અમે એટલા ધન્યવાદ આપીએ છીએ કે હર હંમેશા માટે તમે લોકો અમને માર્ગદર્શન આપ્યું છે, ક્યાંક ને ક્યાંક આંતરિક અંદર કે બહાર રહીને પણ સપોર્ટ કર્યો છે, એ બદલ બી આદિવાસી યુવા સમિતિ તમારા વખાણ તો કરે છે, પણ સાથે સાથે એટલું બી આહવાન કરે છે કે નવ ઓગસ્ટના દિવસે તમે આવો અને ગામડે ગામડે આ વિચાર ફેલાવો. આપણે કોઈ પક્ષ પાર્ટીઓ સાથે હજુ ખરેખર કહું છું કે નથી વેચાવાની જરૂર, સમાજ માટે એક થજો. બસ આટલું જ કઈ મારી વાણીને ઘડી વિરામ આપું છું. આગળની વક્તાઓ તમને જે વસ્તુ